Hello guys, my YouTube channel D J વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું અને મારી બહેન બંને વાડીએ જઈ રહ્યા છીએ, એ પણ કાંકડી ઉતારવા.
नहीं, मैं नहीं मानता।
તો આપણા ઘરના બંને એન્ટિક દરવાજા બંધ કરીને મારી બહેન નીકળી પડી ગાડી તરફ. તો આજે મારી બહેનને પરાણે કાકડી ઉતારવા લઈ જવાના હતા, એટલે હું પણ સાથે સાથે જતો હતો. તો ફાઇનલી અમે વાડીએ પહોંચી ગયા છીએ અને મારા પપ્પાએ ગાડી છે તે વાડીમાં લઈ લીધી છે.
अभी मजा आएगा ना भिड़ो।
વાડીએ પહોંચવાની સાથે જ એક આનંદનો અનુભવ થાય છે. ત્યાં મેં જોયું તો મારી બહેન તો કાકડી ઉતારવા માટે તૈયાર થઈ ગઈ હતી. અરે આ શું, એને તો ફાટ પણ વાળી લીધી.
क्या बोला तूने?
ઓ નો, આટલા બધામાં કાકડી ગોતવાની? કાકડી ઉતારવાનું ચાલુ કરી દીધું અને પહેલીવાર કાકડી ઉતારીને એક ફાટ ભરીને જબલામાં નાખી દીધી હતી. પછી તો શું, હું અને મારી બહેન કાકડી ગોતવા લાગ્યા અને એ તો જો સાઠી લઈને કાકડી ગોતે છે. ત્યાં સુધીમાં તો તેને તરસ પણ લાગી ગઈ. પછી તે પાણી પીવા ગઈ અને હું છે એ કાકડી ખાતો હતો. બસ હવે છેલ્લું એક ભરદું બાકી રહ્યું છે. છેલ્લા ભરદામાં કાકડી ગોતીને હું અને મારી બહેન પાછા વળી નીકળ્યા. સાથે સાથે સૂર્યાસ્ત પણ સરસ મજાનો દેખાઈ રહ્યો હતો. કાકડી ઉતારીને તેને વેવતી વખતે અમારા ચહેરા પણ તેવી જ ચમક દેખાઈ રહી હતી, કેમ કે એમાંથી તો અમને પૈસા મળવાના છે ને. કાકડી વેવીને તેના પોટકા બાંધવાની તૈયારી ચાલી રહી હતી. બસ થોડી જ વારમાં પોટકા બાંધી દીધા હતા અને પછી તેને ગાડી પર મારો નાનો ભાઈ ઘરે લઈ જાય છે.
Wow, very dangerous!
થોડી જ વારમાં અમે પણ ઘર તરફ વળી નીકળ્યા. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. તો સારું મિત્રો, મળીશું બીજા વ્લોગમાં. Thank you.